તો આ જૂનું મંદિર છે મેલડી માતાનું, જોઈ શકો છો રોડની ટચ. તો અહીંયા મિત્ર મળી ગયા, કયા ગામના છો? બરોડા. બરોડાના. તો બંને અહીંયા બંકા બરોડાના મળી ગયા છે અને મેલડી માતા દર્શન કરવા આવ્યા હતા.
હા.
તો મેલડી માતા દર્શન કરવા આવ્યા હતા આપણે અહીંયા. અને પહેલા મંદિર હતું, નાનું મંદિર બનાવેલું છે. તો મિત્રો આપણે આવી ગયા વૌઠા અને પાલ્લાનો પુલ ઉપર. તો આ છે જોઈ શકો, આ સાઈડ છે પાલ્લા અને આ સાઈડ છે સામે વૌઠા. તો વૌઠા સામે ભરાય છે અને નદીની આ પાર એટલે કે પાલ્લા ગામ છે. સ્વાગત છે આજના નવા બ્લોગ. જય મેલડીમાં. તો આપણે ગયા હતા તો લીંબાસી વૌઠાવાળો રોડ છે, તો જોઈ શકો છો આ લીંબાસી વૌઠા રોડ છે ને અહીંયા મેલડી માતાનું મંદિર નવું નિર્માણ થઈ ગયું છે. તો સ્થાપના ક્યારે છે તો ખબર નહીં, પણ મંદિર એક નંબર તૈયાર થઈ ગયું છે અને અહીંયા જૂનું મંદિર છે. તો આજે રવિવાર છે, તમને લોકોને દર્શન કરાવી, આપણે પણ દર્શન કરી લઈએ. તો આજે પહોંચી ગયા હતા મંદિરે, માં મેલડી માતાના મંદિરે. અને જોઈ શકો છો લીંબાસી વૌઠા ધોળકા, એટલે અહીંયા આપણે રિક્ષા પાર્કિંગ કરી નાખી છે અને મેલડી માતાના મંદિરે ત્યાં ઊભા છે. તો દર્શન કરી લઈએ, તમને પણ દર્શન કરાવીએ. તો આમ તો ઓળ મેલડી માતા દર્શન કરે છે, ખૂંખાર મેલડી માતા દર્શન કરે છે. તો દરેક જગ્યાએ એક જ મેળી છે. ઓળ ગણો કે ખૂંખાર મેલડી ગણો, બારેજા ગણો કે સત્યનારાયણ મેળી ગણો, પણ અહીંયા આપણે દર્શન કરવાના છે. તો જઈએ આપણે પહેલાં અહીંયા દર્શન કરવા મેલડી માતાના. તો ચાલો તમને પણ દર્શન કરાવવાના છે. અને આ મંદિર તૈયાર થઈ ગયું છે, આ મેલડી માતાનું મંદિર. તો સ્થાપના હજુ કર્યું નથી, જૂના જૂના મંદિર સ્થાપના ચાલુ છે. તો ઘણું બધું પબ્લિક અહીંયા આવતું હોય છે. તો હવે આપણે જઈએ દર્શન કરવા, તો ચાલો જઈએ. તો આ જૂનું મંદિર છે મેલડી માતાનું, જોઈ શકો છો રોડની ટચ. અને રિક્ષા અહીંયા પાર્કિંગ કરી નાખી. તો તમે દર્શન કરી લેજો, આપણે દર્શન કરી લીધા છે મેલડી માતા. અને પહેલાં મંદિર હતું, નાનું મંદિર બનાવેલું છે. તો ગામ નધનપુરના પાટીએ જ છે આ મંદિર. તો આપણે દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લીધા. અને ત્યાં મંદિર જોરદાર બનાવ્યું છે. તો આપણે અહીંયા બહારથી જોઈ શકીએ, કારણ કે સ્થાપના થાય ને એટલે ત્યાં ના જઈ શકાય. તો જઈ શકાય, પણ આપણે બહારથી તમે દર્શન કરાવી લઈએ. તો જય મેલડીમાં, જય બહુચર માતા. અને એમાં તો આજે બહુચર માનો પ્રાગટ્ય દિવસ છે, એટલે કે બહુચર માનો જન્મ દિવસ છે. અને આજે રવિવારનો દિવસ છે, તો ખૂબ દિવસ જોરદાર છે.
અને હવે આપણી રિક્ષા આવી ગઈ છે. તો આગળ વૌઠા સાત નદી, વૌઠા જઈએ અને સાત નદીનો સંગમ બતાવીએ. તો બન્યા રહો ત્યાં, તે થોડું બ્લોગ વીડિયો બનાવીએ. જય માતાજી. તો હવે આપણે રિક્ષામાં ચાલીએ. તો અહીંયા મિત્ર મળી ગયા, કયા ગામના છો?
બરોડા.
બરોડાના. તો બંને અહીંયા બંકા બરોડાના મળી ગયા છે અને મેલડી માતા દર્શન કરવા આવ્યા હતા.
હા,
તો મેલડી માતાના દર્શન કરવા આવ્યા હતા. આપણે અહીંયા નીકળ્યા તો દર્શન કરી લીધા છે મેલડી માતાના. બે ભાઈઓ મળી ગયા છે, તો એ બ્લોગ ચેનલ વિશે માગે છે, તો આપણે એમને ચેનલ પણ બતાવી દઈએ અને સબસ્ક્રાઈબ પણ કરી દેશે. તો મિત્રો, બરોડાથી અહીંયા દર રવિવારે આવો છો?
દર રવિવારે.
અને આ મંદિરનું નિર્માણ ક્યારે થશે? નવું
હવે વાર લાગશે, નવું બન્યું હજુ તો સમય એવું બધું બહાર પડશે ને પ્લાન.
એવું છે. તો આ મંદિરનું નિર્માણ થશે. એક નંબર તૈયાર તો થઈ ગયું છે ને? તૈયાર થઈ ગયું, તૈયાર થઈ ગયું, પણ હવે નિર્માણ થયું નથી.
હવે તૈયાર થઈ ગયું પ્લાન.
એટલે માતાજી અહીંયા જૂના સ્થળ ઉપર જ છે. તો રોડ ઉપર જૂનું સ્થળ છે અને આ નવું મંદિર બન્યું છે. તો સબસ્ક્રાઈબર મળી ગયા છે અને હવે એમની સાથે થોડી મુલાકાત કરીને વાતચીત કરી છે. તો જય માતાજી, જય મેલડીમાં. તો ચાલો હવે આગળ જઈએ વૌઠાની નદી સુધી. તો બને રહેજો બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આપણે આવી ગયા વૌઠા અને પાલ્લાનો પુલ પર. તો આ છે, જોઈ શકો આ સાઈડ છે પાલ્લા અને આ સાઈડ છે સામે વૌઠા. તો વૌઠા સામે ભરાય છે અને નદીની આ પાર એટલે કે પાલ્લા ગામ છે, ત્યાં પાલ્લાનો મેળો ભરાય છે, વૌઠાનો મેળો છે. અને આ સાત નદીનો સંગમ અહીંયાથી થાય છે. તો જોઈ શકો છો, એક નદી આ સાઈડથી આવે છે, સાબરમતી નદી. આ સાબરમતી નદી આવે છે અને આ વાત્રક, મેસો એ બધી નદી આવે છે. તો આપણે અત્યારે હાલ પુલ ઉપર છીએ વૌઠાના અને જોઈ શકો છો સાંજનો સમય છે, તો નજારો પણ જોરદાર છે. તો પાણી સાત નદીનો સંગમ અહીંયા થાય છે અને આપણે વૌઠા નદી જુઓ, વૌઠા અને અહીંયા વૌઠા પણ હવે થોડા સમય મોર આપણે બ્લોગ પણ બનાવ્યો હતો અને બ્લોગ પણ જોઈ શકો છો વૌઠાનો મેળો. તો જોરદાર વૌઠાનો મેળો પણ ભરાયો હતો. તો મેલડી માતાના દર્શન પણ આજે થઈ ગયા છે અને બહુચરમાનો પ્રાગટ્ય દિવસ, જન્મદિવસ હતો. તો આજે મેલડી માતા, બહુચર માતાને યાદ કરીને તો દિવસ ખૂબ સરસ થયો અને માતાજીનો જન્મદિવસ હોય એટલે તો વાત જ ના થાય. તો સામે વૌઠા ભરાતા હજુ તો જે બાંધ્યું હતું થોડુંક ઘણું તો ચકદોરો હજુ ખાલી ભરાય છે. તો છોડવા થોડા ઘણા એમ કે એક કોક આડા રહી ગયા છે, તો ચાલુ છે. તો આ નદીનો સંગમ, સાત નદીનો સંગમ અહીંયા થાય છે અને પબ્લિક દેવ દિવાળી પર મેળો પાંચ દિવસનો ભરાય છે, રાતના દિવસનો. અને મેળાની મજા પણ લોકો ખૂબ માણતા હોય છે. આપણે પણ માણી તો બ્લોગ વીડિયો અંદર બનાવેલો છે અને જોઈ શકો છો હાલ તો પુલ ઉપર જ છીએ અને સાંજનો સમય છે અને સૂર્ય હાથમાં આવે છે, તો જોરદાર લાગે છે. તો જય માતાજી, ફરી મળીએ બ્લોગ વિડીયોની સાથે. તો ત્યાં સુધી બાય, આપણે જઈશું હવે ઘરે. તો જય માતાજી.